હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે રાજકોટ. તો ત્યાં છે જમાઈને દુખણા લેવા જવાનું છે. અમારે એમ કે ચોખા ખાવાનું ને. નણંદ બાદ જો હવે આવ્યા છે, હવે રામ રામ કરે. અમે તમારી પેલા પૂગી ગયા. આવો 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 બધા, હું આવકારો દઉં, તમારે તો વહેલું આવવાનું હોય. જય શ્રી કૃષ્ણ. જો જે આ નણંદ વેલા ન ઉઠે એવું બસ ન મળી તમને ઢોકળા જ. તો અમે જો કિશુબેન ને રામ રામ કરવા આવી ગયા છે જમાઈને. તો કિશુબેન ને બધા પૂગી ગયા છે. તો જો અમારા કિશુબેન અહીં છે,
હું આવી છું પગલા પાડવા.
પગલા પાડવા કિશુબેન આવી ગયા છે. તો અમે આવ્યા ને ત્યાં તો પગલા પાડી વાળ્યા, પણ અમે કઈ વેલા નતા આવ્યા. તો કેમ છો કિશુબેન?
મજામાં.
અને અમારા બેન ના બેન આવી ગયા છે. અને સાચું નામ તો અમે કેતા નથી, પણ બેના જ બધા કે છે.
હાય ગાઈસ, હાય ગાઈસ, અમારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.
જો બધા બહાર બેઠા છે. જો આ બધા કંઈક લખવા બે ગયા, રામ રામ કરવા બે ગયા. લચકા વાળા નથી ને, આઘા છે. હું તો આ બાજુ વી આવું. આ બધા અમારે રામ રામ વાળા છે. અમારા ભાઈ તો જો ઠેઠ બે ગયા છે ખુડસી. જમાઈને રામ રામ કરવા બે ગયા છે. તો હાલો જમાઈને દેખાડું તમને. તો હવે જો રામ રામ કરે છે જમાઈને. જમાઈને બેન ને દીદી બે આવી ગયા. અમે લગ્નમાં આવ્યા હતા ને તો વયા ગયા છે. મમ્મી જો હવે રામ રામ કરવા આવ્યા. નવરા એને મમ્મી થાય તો આવે ને. જો જે કેટલા દાંત આવે છે, માને દાંત નો આવે તો કોને આવે? ડાયરો જો આ બાજુ બેઠો હોય બધા. આ બધા કે છે અમને લઈ લ્યો, અમને લઈ લ્યો. તો આ બધાને છે ને યુટ્યુબ માં લઈ લઉં. તો હાલો. એ તું શું કરે? આને મારવી જોઈએ બેકની. શું કરે? વ્યવહાર લખો, વ્યવહાર લખે, પૈસા જ નથી તાર પાસે. પૈસા બેંકમાં ડાયરેક્ટ જાય. બંસી જીબડી કાઢ. બધા અમારા મહેમાન છે. જો આરા ફૈજી જો કેવા મારે. આ નણંદુ તમને ડારા કરે છે કે અમને લેજો એમ. આ તમને લઈ લીધા ભાઈ બધાને. મારા કિશુના દેરાણી છે ને એ અહીંયા વ્યવહાર કરતા જાય છે. તમારા પાયલ બેન આવી ગયા છે, પહેલી વાર જાટો આવ્યા છે ને જો રામ રામ કરે છે. કિશુ અમે રામ રામ કરીએ આવ્યા. ને આપ લાવ લાવ હાલા.
હીરા કહી દે હમ ઝુકેગા નહીં.
એટલે એ તો ભાઈ ને દેશ, એટલે મને દીધું નહીં. મીરા અમને દે, એ તો પાસે હોય કાયમ, અમને તો દે. દીધું હો મીરું એ આટલી જ. બધા આમ જો અમાર ડાયરો જોવા આવ્યા છે કે આ શું કરે બધા ઘરમાં. આમ જો આ બધા આ બધા ટાંકી રહ્યા છે આ બાજુ, આ બધા મારે એને બાજુ છે આમ જો. એને હાવું છે એને પગે લાગે છે. આ દુખડા તો લ્યો પાછા. હાલો તો જમવાનું આવી ગયું છે અને જમવાની થાળી લઈ લીધી છે. તો જો આ બધા લાઈનમાં છે ને આ બધા જમવા માંડ્યા સગા સંબંધી બધા. ને અમારા ફઈ જો ભૂખ્યા થયા. આ યશવી હોતી ને કાં યશવી યશવી આ પાડે છે. અમારા આ નણંદ એક આવી ગયા છે. જો આ બધો ડાયરો જમવા બે ગયો છે. જો આ ગોપી એક વાહે હતી, એક આ આ તો દયા તારે તો હતી. તો મોહિત તો વયો ગયો કઈ આમ જોઈ કે અમારે બધાને લઈ લ્યો કે છે. અને આ એક વ્લોગ બનાવવા બેહી ગયો છે વાદુડિયો. એ વાદુડા, એ વાદુડા, આ વાદુડો વ્લોગ બનાવે છે. અને ઓલો કઈ જો આમ વયો ગયો પાછો. હાલો જો ફઈએ સોડા પાય છે તો આપણે સોડા પી લઈ, મહેમાની કરી જો. અને આ જો બે ગયો ટકો ટકો કરાવી નાખ્યો છે જો અધીના. આ બેનું બેન અમને ચોડા પાય છે. કા યશવી શું છે લે? હાલો તો પૂરી અમે અહીંયા આવી ગયા છીએ અને પૂરીને દેખાડવા ચકલા હોટલ આવી ગયા છે. આ પૂરીને કીધું દેખાડી ચકલા. જો જો પૂરી ચકલા. હાલો પૂરીને હિંચકા ખવડાવવા છે, મને ખાવા હિંચકા પૂરી. હેલ પૂરી કઈ એમ બેવું છે એમાં મોટામાં. હાલો તો પૂરીને મોજ મસ્તી કરાવી. પૂરી કેવું લાગ્યું? બહુ મજા આવી પૂરીને તો. આ ખોટું હશે ખાસું પૂરી? ખોટું હે આ, આ હાસું હે. ને ભાઈ બધું ચોખ્ખું કરતા હોય જો બગીચામાં સારું જ રાખે ફૂલડા. પૂરી આ ફાટક હમણાં માસી કેટલાય છે ચાર પાંચ તો જોયા પૂરી? તો હમણાં દેખાડો જો ગાડીઓ આવે ને ઊભી રાખે માસી ઊભી. એ આમ સામે ઠેઠ છે પણ હમણાં દેખાડું. અમારા બેન ના ફઈન દીકરી બેન છે ત્યાં આવી ગયા બોર લેવા. તો જો બોયડીમાં બોર તો નકરા છે, ઘણા હળી ગયા છે, ઘણા હારા છે. મારે પૂર્વિશા વીણા, પૂર્વિશા કેટલા વીણા? પૂર્વિશા એ જ કહું બળ્યો હોય. હારા હારા પૂર્વિશા ગોતે હો જો. તો આમાં કાંઈક હારા હારા ગોતી લઈ પિયુષ ને માનસી હાટું અને પૂર્વિશા ને એના હાટું બધા હાટું થોડાક વીણી લઈ હારા હારા. તો બેનની વાડી ઉભા રહી ગયા થોડાક કે શેણા ને એવું લેતા જાવ.
તે કેવા વાતો કરે છે પૂરી જેવા, કલ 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 કરે છે.
હા, સંતોષ કાકા ન્યા હતા ખબર?
હા, જ્યાં અહીંયા વાતુડિયા વાતો કરે છે આમાં આમાં.
ઓલો
જો પૂરી, ક્યાં પોપટ તું ભાળે?
બચ્ચાને કઈ ખવડાવે ઓલો કામ.
નાનું બચ્ચું હે. પૂરી, એકાદું ચકલું સારું જ દેખાય.
બધા અલગ અલગ કલર.
બધા અલગ અલગ છે સરખા. જો અહીંયા સફેદ પોપટ છે, જો છે ને. આ પૂર્વિશાને દેખાડવા આવ્યા છે કા પૂર્વિશા? જો બેઠા છે ને, જો અહીંયા લાઈનમાં બેસી ગયા છે. આમાં સફેદ પોપટ, આમાં મોટા મોટા છે. જો ઓલામાં તો વાતું કરે છે ને સામું જોઈ રહ્યા છે. એ કે છે, આવો આવો, કોઈ નીંદર કરે છે ને. આમાં એક બીજા કલર નો છે. આમાં તો રમૈતું કરે. પૂરી, એકાદો પોપટ લ્યો. હે પૂરી, આંગળી દો તો એને, આંગળી દો જઈ,
મારા કાકા દાંત મારી ગયા.
આંગળી દો તો બટકું ભરે હે કે નહીં? એ જો એ પોસ પોસ આ તમ જો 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 જો. એટલે એ મરસા જેમ હળવું હળવું જ કરે, કાંઈ જોરથી ન બટકું ભરે. હરખી આંગળી દે તો પૂરી, દે તો ખરી ઘડી ન બટકું ભરે લે. પૂરીને જ બીક લાગે છે. આવડા નનકા નો બટકું ભરે છે તો ભાગે. આ તો આમાં તો કેટલાય છે, આ એકય નથી આવે એવા ઓરા હો, એ મોટા જ આવે બાજુમાં.